Jamnagar માં શ્રાવણી લોકમેળા સ્થળની પસંદગીને વિરોધ. લોકમેળા સ્થળને લઈને કોંગ્રેસે અનોખો વિરોધ કર્યો છે. જ્યાં મેળો યોજાય છે તે પ્રદર્શન ગ્રાઉન્ડમાં મેળો યોજાશે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં હાલ હંગામી મુખ્ય બસ સ્ટેશન છે. અડધી જગ્યામાં મહાનગરપાલિકા લોકમેળો યોજશે. શહેરીજનોની સુરક્ષા સાથે ચેડા થઈ રહ્યા છે. ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યાને લઈને તંત્રને જગાડવાનો પ્રયાસ. હાથમાં જુદા જુદા પ્લેકાર્ડ રાખી, આંખે પાટા બાંધી કોંગીજનોના દેખા. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી હોલ બહાર ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કર્યા. શહેરમાં અનેક ગ્રાઉન્ડ દેખાડવાના ફાનસ દ્વારા તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો.
Jamnagar માં જે મેળાનું આયોજન થયું છે એ ચેરમેનના ચેર ઉપરથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જવાબદારી પણ એને સ્વીકારવી પડે. કોંગ્રેસ પક્ષની એ જ માંગણી છે કે જનતાને આમાં ક્યાંક આવતા સમયમાં કંઈ અકસ્માત ના બને અને એને હાનિ થાય તો એની જવાબદારી પણ ચેરમેને લેવી પડે. માટે આજે કોંગ્રેસ દ્વારા આ અંધેરી નગરી ગંડુ રાજા જે સત્તાધીશો આંખ વીચીને બેસી ગયા છે એને અમે આજે કાળી પટ્ટી બાંધી આંખ ઉપર અને ફાનસથી લઈ અને મેળાનો રસ્તો દેખાડીએ છીએ.